ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજ પાસે પાછળ ચાલતા વાહને કારને ટક્કર મારતા કાર આગળ ચાલતા ટ્રકમાં ધડાકાભેર ભટકાઈ હતી. સર્જાયેલા અકસ્માતમાં 7 પૈકી 3 યુવાનોના ગંભીર ઈજાને પગલે કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 4 ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મુંબઈના પાલઘરનો પરિવાર 6 જાન્યુઆરીના રોજ અજમેર ખાતે ગયો હતો. ત્યાંથી પરિવાર કારમાં મુંબઈ ખાતે જવા રવાના થયો હતો. જે દરમિયાન રાત્રે 3 કલાકે અંકલેશ્વર હાઈવે ઉપર સુરત તરફના ટ્રેક પર બાકરોલ બ્રિજ પાસે પાછળથી ધસી આવેલ વાહને કારને ટક્કર મારતા કાર આગળ ચાલતી ટ્રકમાં ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 32 વર્ષીય તાહિર શેખ, 23 વર્ષીય અયાન ચોગલે અને 25 વર્ષીય મુદસ્સર જાટનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે કારમાં સવાર અન્ય 4 લોકોને ઇજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે પાનોલી પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. જાણવા મળ્યા મુજબ સર્જાયેલા અકસ્માતમાં કારનો કચરઘાણ વળી ગયો હતો, જેના કારણે ક્રેનની મદદથી ઇજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સર્જાયેલી ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ માટે પ્રયત્ન કરીને વાહન વ્યવહારને રાબેતા મુજબ શરૂ કર્યો હતો.